ઓહો, આટલો બધો મોજમાં કા ભાઈ?
અરે, મારી ઘરવાળીને ખબર પડી ગઈ ને હું દારૂ પીવું છું.
તો આટલી બધી ખુશી છે ને?
મેં તારી ઘરવાળીને કહી દીધું તોય દારૂ પીશો.
હે, ભેગી થાય ને, તારું ઘર તો ભાંગ્યું, મારું ઘરે ભાંગવાનું ડોફા તારે.
तू बोल ना, क्या चाहिए तेरे को? अरे बोल ना।
મારે કાલે હપ્તો આવી ગયેલો છે, તું કઈક પૈસાનું સેટિંગ કરી આલે છે?
सुनो, शादी में दूल्हे के साथ इतने बाराती क्यों जाते हैं?
क्योंकि बड़ों ने सिखाया है, किसी के सुख में जाओ या ना जाओ, पर उनके दुख में शामिल जरूर होना चाहिए।
तू समझा?
भाई, लोग कहते हैं कि मोहब्बत अंधी होती है, होती थी, फिर उसने अपना इलाज करवा लिया। अब वो गाड़ी, बंगला, बैंक बैलेंस सब देखती है।
હલો.
બોલ બોલ મારા કલેજા, બોલ.
અરે, તારે મારી ઉપર કેટલો વિશ્વાસ છે?
મારા જીવ કરતાંય વધારે વિશ્વાસ છે મારા કલેજા.
હા, તો 15 દી પૂરતા 10,000 રૂપિયા દે.
શેઠ, આપણે અહીંયા હે ને હવે જમીન વાવવા નથી રાખવી.
કા, કેમ?
અહીંયા ટાઢું બહુ પડે છે. ગાંધીનગર બાજુ ગોતો ને.
ત્યાં ટાઢું નથી પડતી?
ત્યાં ટાઢું પડે છે, પણ અહીંયા ટાઢની દવા જડે છે.
આ દવાનું દીકરું થાતું સાનું માનું મંડને પાણી વારવા.
હા, બોલો. હા હા, અહીંયા બેઠો, હા, એની હારે જ છું.
કોણ છે ભાઈ?
તાર ભાભી. હા હા, જો માવા સોરે છે, મહારાજ હોય ને તો તાર તને વાત ન કરી. સારું ભાઈ, હા હા, હમણાં આવું કરે હો.
હું વાત કરી ભાઈ?
હે?
હું કેની વાત?
કાંઈ નહીં, અમે બે માણા કાલ બેઠા હતા, તે મને કહેતી હતી કે વિનયભાઈ હાટુ એક છોકરી છે.
એવું?
હા, પણ એમાં એવું છે ભાઈ કે મેં પછી એને વાત કરી.
હું વાત કરી?
કે ભાઈ એના નામા દુકાનના છે, બરોબર છે, એ હું ભરું છું, તો હવે ઓલીના બ્યુટી પાર્લરના ખર્ચા આ ભાઈ ઉપાડી શકે? તારે તને બસાવી લીધો ભાઈ, બસાવી લીધો ભાઈ.
બચાવ્યો તે?
હા, તે એમ જ ને.
આ તે બચાવ્યો.
એ શું કહેવાય આને? હજી તારી ઉંમર છે, અમે તો ગલઢા થઈ ગયા.
તારી.
કરશન, થાઈલેન્ડ ફરવા જવું હે, પણ પૈસા નહીં. હવે ગર્લફ્રેન્ડ નો ફોન આવ્યો.
સ્પીકર કરીને વાપરીએ.
હા, બોલ જાનુ.
દીપા, કાલે વેલેન્ટાઇન ડે છે.
તે?
તો તમે મને ગુલાબ નહીં આપતા, કેમ કે એ તો કરમાઈ જશે. તમે મને તમારો પ્રેમ આપજો, જે કોઈ દિવસ ના કરમાય.
ઓમે પ્રેમ જ હાલશે, ગુલાબ ખરીદવાના તો એના જોડે પૈસા એ નહીં. લુખો સા લુખો.
એના મોટા ભાઈ, આ રસ્તો ક્યાં જાય છે?
આ રસ્તો બરબાદી તરફ જાય છે ભાઈ.
કા મોટા બરબાદી તરફ?
એનું કારણ છે કે મારા લગ્નની જાન આ રસ્તા ઉપરથી જ ગઈ હતી, એટલે જ આખો દી ગોથા લેતો હું ભાઈ, જિંદગી ખરાબ થઈ ગઈ.